બાતમીના આધારે તંત્રએ વહેલી સવારે રેડ કરતા સસ્તા અનાજનો 30 લાખનો મુદ્દામાલ ઝડપાયો હતો. બનાસ ટ્રેડર્સ દાંતા વારીસ મેમણના ગોડાઉનમાંથી ચોખા અને ઘઉંનો 30 લાખનો મુદ્દામાલ ઝડપાયો હતો, જેને લઈ જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરણવાલાનું નિવેદન સામે આવ્યું હતું. તેઓએ કહ્યું હતું કે વધુ તપાસ હાથ ધરી અપરાધીઓ સામે કાર્યવાહી કરાશે અને આ જથ્થો નમકીન બનાવવાના યુનિટ લઈ જવાનો હતો. મહત્વનું છે કે અગાઉ પણ દાંતા ખાતે અનાજ પુરવઠામાં ધાંધલીની ફરિયાદ મળતી હતી, તો શું આમાં કોઈ અધિકારીની સંડોવણી છે તેવા અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે.
ગયા થોડા સમયથી જે પુરવઠા ખાતામાં જે અનાજને લઈને જે કમ્પ્લેન્ટ્સ આવતા હતા, એના માટે જિલ્લા પુરવઠા અધિકારીના આગેવાનીમાં ટીમોની રચના કરી જુદી જુદી જગ્યાએ રેડો પાડવાની અને એમની તપાસ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. એવી જ એક કામગીરી દરમિયાન કાલે દાંતા ખાતે લગભગ 31 લાખ રૂપિયાનું મુદ્દામાલ સાથે સસ્તા અનાજનું જથ્થો પકડવામાં આવ્યો છે. એની અંદર જે પણ લોકો જવાબદાર છે એમની હજી તપાસ ચાલે છે અને જે લોકો પણ એની અંદર ઇન્વોલ્વ મળશે એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા વચગાળાનું બજેટ રજૂ કરાયું હતું. ત્યારબાદ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રેસ